આખરે જે ચૂંટણીની કાગ ડોળે વાર જોવાઈ રહી હતી તે ચૂંટણીની તારીખો ચૂંટણી પંચ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. આ ચૂંટણી છે ગુજરાતના વિસાવદર વિધાનસભાની ચૂંટણી કે જેની વાર લાંબા સમયથી જોવાઈ રહી હતી. 2022માં ભૂપત ભાયાણી કે જે આમ આદમી પાર્ટીના મેન્ડેટ પર વિસાવદરમાંથી ચૂંટણી જીતેલા હતા, તેમને 2023ની એન્ડમાં રાજીનામું આપી દીધું હતું અને તે બાદ વિસાવદર બેઠક લાવારીસ પડેલી હતી, કોઈ પણ ધારાસભ્ય તે બેઠક પર ન હતું. ત્યારે લાંબા સમયથી ચર્ચા ચાલી રહી હતી કે ક્યારે વિસાવદરમાં ચૂંટણી થશે, પરંતુ આ સવાલનો જવાબ નહોતો મળી રહ્યો. ત્યારે હર્ષદ રીબડિયાએ જે પિટિશન કોર્ટમાં દાખલ કરી હતી તે કોર્ટની પિટિશન તેમને પાછી લઈ લીધી. તે બાદ પણ ચૂંટણી હમણાં આવશે, હમણાં આવશે તેવું દરેક મુખ કહી રહ્યું હતું, પરંતુ ચૂંટણી નથી આવી રહી. ત્યારે ગઈકાલે એટલે કે તારીખ 25 મે 2025ના રોજ ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી અને કહેવામાં આવ્યું કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી તારીખ 19ના રોજ યોજાશે અને સાથે સાથ 23 જૂનના આ બેઠક પર પરિણામ આવશે. કડી અને વિસાવદર આ બંને વિધાનસભાઓ રિક્ત પડેલી છે. કડી વિધાનસભાના જે ચૂંટાયેલા ઉમેદવાર હતા તેમનું અવસાન થયું અને તે બાદ કડી વિધાનસભા બેઠક પર ખાલી પડેલી હતી અને વિસાવદરની બેઠક પણ ખાલી પડેલી હતી. ત્યારે હવે વિસાવદર બેઠક પર ચૂંટણીની જાહેરાત થતા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છે, પરંતુ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારની પણ વાર જોવાઈ રહી છે. સાથે સાથે કડીમાં પણ કોણ કઈ પાર્ટી કયા પત્તા ફેંકે છે તેની પણ વાર જોવાઈ રહી છે. પલે પલની અપડેટ TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડતું રહેશે. Thank you so much.